સદણા પોલીસ સ્ટેશનના તેલના ડબ્બાનાંગ બસો તથા ફોર વ્હીલ ટેમ્પો મળી કુલે છ લાખ અઠ્ઠાવન હજાર એકસો ના મુદ્દામાની ચોરીના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસાવતા આરોપીને પકડી પાડતી ઝોન એક શાખા નાયબ પોલીસ કમિશ્નર સાહેબશ્રી નાઓએ તારીખ અઠયાવીસ નવ બે હજાર ચોવીસ તારીખ બાર દસ બે હજાર ચોવીસ સુધી નાસાવાટા આરોપીઓને શોધી કાઢવા ડ્રાઇવ રાખેલી જે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશ્નર સાહેબશ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભક્તિભા ડાભી જોને એક સુરત શહેરનાઓએ નાસા આરોપીઓને શોધવા આપેલના અને માર્ગદર્શન અન્વયે ઝોન એક એલસીબી શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહીપતસિંહ અને હેડ કોન્સ્ટેબલ કરણસિંહ શંકરસિંહ નામની સંયુક્ત બાતમીના આધારે આરોપી નામે ચેતનભાઈ બીપીનભાઈ પટેલ વર્ષ બત્રીસ ધંધો ડ્રાઇવિંગ રહે પાંચસો એક પાંચ મોમાળ રાજેશ્વરી એપાર્ટમેન્ટ સિંગણપુર પોલીસ સ્ટેશનની પાછળ કતારગામ સુરત મૂળ ગામ સુલતાનપુર તાલુકો ગોંડલ જિલ્લો રાજકોટ તેને પકડી પાડેલ છે રાજેન્સ થ્રી ભરેલા તેલના ડબ્બા નંગ બસ્સો લઈ સુરત શહેરમાં ડિલિવરી આપવા જતા હતા ત્યારે સદર આરોપી ચેતન બિપિનભાઈ પટેલ તથા તેની સાથેના આરોપી એક્ટિવા મોપેડ ઉપર આવી ટેમ્પો ચાલકને તે ટેમ્પો અમારી ગાય સાથે ભટકાડેલ છે તું એક્ટિવા ઉપર બેસી જા તેમ કઈ ફર્યાદીને તેઓની સાથે લઈ જાય ફર્યાદીના મોબાઈલ ના સિમ કાર્ડ કાઢી લઈ ફર્યાદીને આમ તેમ ગોળ ગોળ ફેરવી તે દરમિયાન ફર્યાદીની નજરે તેલના ડબ્બા ભરેલ ફોર વ્હીલ ટેમ્પો સહિત કુલ રૂપિયા છ લાખ અઠાવન હજાર એકસો અડસઠ ના મતાની ચોરી કરી નાસી ગઈ તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે